ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. રાજુલા અને જાફરાબાદ બંને નગરપાલિકા દ્વારા આજે આવેદનપત્ર રાજુલા પ્રાંત કચેરીમાં પાઠવવામાં આવ્યું, જેમાં થોડા દિવસો પહેલાં ધાતરવડી ડેમમાંથી પાઇપલાઇન નાખવા માટે કેટલાક ખેડૂતોના વિરોધના કારણે આ પાઇપલાઇનની કામગીરી ટલ્લે ચડેલી છે, પરંતુ ખેડૂતોના નામ લીધા વગર અને વિવાદથી દૂર રહી બંને નગરપાલિકાઓને પાણી આપવા માટેની ઉગ્ર માગણી કરવામાં આવી છે. ત્યારે આવતા દિવસોમાં પાઇપલાઇન નાખવામાં આવશે કે કેમ તે આવનારો સમય જ બતાવશે. ત્યારે રાજુલા શહેરમાં આજે ધાતરવડી ડેમ એકમાંથી પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરવા બાબતે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ રેલી કાઢી પ્રાંત કચેરીએ પહોંચી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને સાથે સાથે નારાજગી વ્યક્ત કરવામાં આવી. ત્યારે આ બાબતે આ રાજુલા શહેરના અગ્રણી રઘુભાઈ ખુમાણે શું કહ્યું, આવો જોઈએ.
આજે રાજુલા પાણી પ્રશ્ને આ બધા રાજુલા શહેરજનો ભેળા થયા છે. 2022 પછી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ચૂંટાણા, ત્યાર પછી વેપારીએ, ભાજપના કાર્યકર્તાએ, શહેરીજનોએ એક જ હીરાભાઈને વાત કરેલી કે ભાઈ, રાજુલાનો જે પાણીનો પ્રશ્ન જે છે એ 4 દીએ 5 દીએ પાણી મળે છે, તો એકાત્રા 2 દીએ પાણી મળે એવી તમે વ્યવસ્થા કરો. ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી, સરકારમાંથી 15 કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ ધારાસભ્યશ્રી લઈ આવ્યા, એનું ટેન્ડર થઈ ગયું અને પાઇપલાઇન નાખવાની શરૂઆત થઈ, એટલે અમુક કારણોસર આ પાણીની પાઇપલાઇન બંધ રહી છે. જો આ ઉનાળામાં 2 મહિનામાં આ પાણીની પાઇપલાઇન ન નખાય તો રાજુલા શહેરને 10થી 20 વર્ષ લગી પાણી વગર રહેવું પડે છે. અત્યારે 4 દીએ પાણી મળે છે, એ 8 દીએ પાણી મળે. કોઈનું અમારે ઝૂંટવી અને લઈ લેવાનું નથી, જેના હકનું હોય એને મળે, એમાં રાજુલા શહેર એમની સાથે છે. પણ એનો મતલબ એવો નથી કે રાજુલાની શહેરની પ્રજા તરસે રહે. એની માટે અમે કાલે એક ટૂંકી નોટિસ આપી અને સરકારશ્રીનું ડેપ્યુટી કલેક્ટરના આવેદનપત્ર આપીને કે અમારી જે રાજુલા શહેરની લાગણી છે એ નગરપાલિકાના 28 સભ્યો, ધારાસભ્ય સાથે સંકલન કરી અને ગ્રામજનોને અમે વિનંતી કરી હતી કે આપણે જો આ પાણીની પાઇપલાઇન આ સમયમાં નહીં નાખીએ તો આપણે ક્યારેય નહીં નાખી શકીએ અને આપણે પાણીનો પ્રશ્ન માંથી વંચિત રહેવું. એટલે જે રાજુલાની જનતાએ પેટ ભરી અને અમને સહકાર આપ્યો છે, અમને મદદ કરી છે, રાજુલા શહેર માટે મદદ કરી છે, રાજુલાના નાનામાં નાના છેવાડાના વિસ્તારમાં પાણી નથી પહોંચતું એના માટે જે મદદ કરી છે એને શહેરના બધા નાગરિકોનો હું નગરપાલિકા વતી આભાર માનું છું.
રાજુલા નગરપાલિકા દ્વારા રાજુલા પ્રાંત ઓફિસ ખાતે એક રજૂઆત કરવામાં આવેલ હતી, જેની અંદર રાજુલા શહેરના તમામ નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રશ્ન એવો છે કે ધારેશ્વરની અંદરથી અમારે રાજુલા શહેર માટે પીવાના પાણીનો સ્ત્રોત એક જ હોય અને એ જૂની લાઈન છેલ્લા 46 વર્ષ પહેલાં નખાયેલ હતી, જે ખૂબ જ જર્જરિત થઈ ગઈ હતી. એની જગ્યાએ નવી ડીઆઈ લાઈન જે નાખવાનું કામ હાલ શરૂ હતું, તેમાં અનિવાર્ય કારણોના સંજોગે અત્યારે હાલ એ કામ બંધ છે, જેના લીધે રાજુલા શહેર માટે ખૂબ જ વિકટ પ્રશ્ન છે. એનું નિરાકરણ જલ્દીથી લાવે એ માટે થઈને રઘુભાઈ ખુમાણ તેમજ રાજુલા નગરપાલિકાની ટીમ દ્વારા આજરોજ પ્રાંત ઓફિસે આવેદનપત્ર આપ્યું હતું અને અમને ભરોસો છે સરકાર દ્વારા ખૂબ જ સારો નિર્ણય લઈ અને આ કામગીરી જલ્દીથી શરૂ કરવામાં આવશે એવી અમને સૌને આશા છે.